નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીસીઈ રિઝલ્ટની ઓફિશિયલ નોટિફિકેશન બહાર પડી ગઈ છે તેના વિશે જાણીશું. સૌપ્રથમ પરીક્ષાની વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીસીઈ એટલે કે કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામ તારીખ એક ચાર બે હજાર ચોવીસથી વીસ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ તરીકે લેવામાં આવેલી હતી. આ પરીક્ષામાં ઉપસ્થિત રહેલા તમામ ઉમેદવારનું વ્યક્તિગત રિઝલ્ટ એટલે કે સ્કોર કાર્ડ તારીખ છ નવ બે હજાર ચોવીસ રાતના આઠ વાગ્યાથી તારીખ દસ નવ બે હજાર ચોવીસ રાતના બાર વાગ્યા સુધી ઓનલાઈન જોઈ શકશે. ઉપરની ઓનલાઈન કાર્યવાહી કરવા માટે હાલમાં જે રિવાઇઝ ફાઇનલ આન્સર કી કાર્યરત છે તે આજના દિવસ પૂરતી જ, એટલે કે તારીખ છ નવ બે હજાર ચોવીસ સાંજના આઠ વાગ્યા સુધી સ્થગિત રહેશે, જેની ઉમેદવારોએ નોંધ લેવાની છે. આજરોજ એટલે કે તારીખ છ નવ બે હજાર ચોવીસ સાંજના આઠ વાગ્યાથી ઉમેદવારો રિવાઇઝ ફાઇનલ આન્સર કી અને વ્યક્તિગત ગુણપત્રક એટલે કે સ્કોર કાર્ડ રિઝલ્ટ જોઈ શકશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે અને ઓફિશિયલ નોટિફિકેશનની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. રિઝલ્ટ જોવા માટે સૌપ્રથમ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શન પર આપેલી લિંક પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે પોતાનું કન્ફર્મેશન નંબર અને બર્થડેટ નાખીને જોઈ લેવાનું રહેશે. હાલમાં અત્યારે રિઝલ્ટની લિંક ખુલતી નથી, પણ આજે સાંજે આઠ વાગ્યાથી કાર્યરત થઈ જશે, જેની ઉમેદવારોએ નોંધ લેવાની છે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.